રામ સીતારામ બધાને, નવા વીડિયો બધાને સ્વાગત છે. આજ પાછું આપણે ખાતર ભરવા જવાનું છે. બપોરના બે વાગે ગા ને આજે અટાણે આપણે સવારના મોટર ઉતારતા બોરમાં, અટાણે લગે વીડિયો નહોતો બનાવ્યો. હાલો ખાતર ભરવા જઈએ, આગળનો વીડિયો જોતા રહીજો.
અનેક રૂપે અનેક રૂપે જગ આખામાં પ્રગટી પર જાણી વેલે રે.
લોડર આવે ગયો, ભરવાનું ચાલુ કરી દીધો. પેલો વારો આપણો નહોતો, આજ બે જ ટ્રેક્ટર છે એટલે આજ વાર લાગશે. ને આ બાજુ ભરવાનું કામ ચાલુ છે. ટ્રેક્ટર પેલું ટ્રેક્ટર તો અહીં જો ભરાઈને ગયો કહું શાહી સડે. હાલો આપણે પૂગી ગયા ટ્રેક્ટર લઈને, ઓલા મજૂર આવે એટલે ટ્રેક્ટર ચાલુ કરીએ પાછું. ટ્રેક્ટર ભરાઈ ગયું આપણું, ને ભરેલ પડ્યું. આ ટ્રેક્ટર ખાલી કરવા ગયું. ત્રણ જ મજૂર છે, એક બે ટ્રેક્ટર છે. આજ પવન છે, આજ તો કોઈ બહુ પવન છે આજે. આ બાજુ લોડર કર્યું. જો કોઈ મિત્રો આપણા ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણા નવા વીડિયો તમને મળતા રહે. હાલો ચા પાણી પીએ લીધા, હવે પાછું ચાલુ ભરવાનું કરી દીધો. એક ટ્રેક્ટર જો આ બાજુ વ્યો ગયો ભરવા, ને આપણું ટ્રેક્ટર ભરવાનું ચાલુ છે. ટ્રેક્ટર ભરાવાનું ચાલુ છે ને આ બાજુ લોડર હાલે. આ આપણો આઠમો ફેરો છે, સોરી નવમો ફેરો. અને આ બાજુ બીજું ટ્રેક્ટર ખાલી થવા ગયું.
ફાઇનલી હવે ખાતરનો છેલ્લો ફેરો ભરાય આપણો. પૂરો કરીને હવે ફૂકણીમાં જવાનું છે એરંડી ખોલવા. હાલો એવા નાખીએ પછી જઈએ ફૂકણીમાં. હાલો ફૂકણી જોડ લીધી ટ્રેક્ટરમાં, હવે આપણે એરડી ખોલવા જવાનું છે. હાલો હવે એરડી ખોલેવીએ પછી આવે પ્રોગ્રામમાં જવાનું છે હાજી પરાવડે.
હાચું કહું છું, હાચું દિલ પાકું કહું છું, પાકું.
मुसाफिर जाने वाले, मुसाफिर जाने वाले, नहीं फिर आने वाले।
એરડીમાં ફૂકણી ચાલુ કરી દીધી. જો કે મિત્રને ફૂકણીને લગતું કંઈ કામ હોય તો ભાણવડ પોરબંદર તાલુકામાં કહેજો, મોબાઈલ નંબર નીચે લખીએ. હમણાં તો એક જ ધારું એવી સિઝન ચાલુ હોય, ફૂકણી મૂકે ટોલી, ટોલી મૂકે ફૂકણી, એક જ ધારું ચાલુ જ છે ટ્રેક્ટર. આપણે ફૂકણીમાં ચાલુ છે ટ્રેક્ટર. હવે અડધી કલાકનું રહ્યું કાઢવાનું. રાજેશ રેડિયો ચાલુ કરી દીધા. પાંચ લોકો જરાક મોજમાં આવી જાય તો કામ વહેલું થાય.
આ દિલ વાત માનતું નથી, આ દિલ વાત માનતું નથી. તું આવીને રસ્તો બતાવી દે કોઈ, નહીં તો વીતી જાશે રાત રોઈ.
હાલો ફૂકણીનું કામ પૂરું થઈ ગયું. હવે આપણે ઘેર જઈએ. ઘેર જઈને નાહી ધોવાને હોઈ જવાનું ખાઈ ઘેરા કરે. અને કાલે સવારે પાછું ખાતર ભરવામાં.